જય શ્રી રામ મિત્રોને, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં ને આપણી આવી ગઈ છે વાડીએ. તો આજ વાડીનો તમને નજારો બધું બતાવવાના છે એવી.
अभी मजा आएगा ना भिड़ो।
તો આ છે અહીં ઝટકા મશીન, અહીંથી ચાલુ થાય છે. અને અહીંયા વાવેલા છે સણ્યા. અને આ બાજુ તમને કૂવો બતાવવાનો છે. કૂવામાં અમે નાવા ઉતરવાના છે એવી ઉનાળામાં, અત્યારે શિયાળો.
શિયાળાના અનુભવ ન કરાય નાવાના.
આ છે અહીંનો કૂવો વાડીનો, ભૂતિયા કૂવો છે. આપણે અંદર ઠેકડો મારીને જોઈવી. તો કાંઈ આપણે ઠેકડો મારવી છીએ. આ વાવેલા છે ગાય સણ્યા. સણ્યામાં તમારે પાણી વળવું હોય તો ઉઈ આવજો. આ છે ગાય હરગવો.
આ
હરગવામાં હરગવો આવ્યો નથી.
આવ્યો છો હરખો ભાઈ, તું ઝપને. એ રહ્યો, હું બતાવું એમને ઘડીક. આ છે રીંગણી, આમાં રીંગણા પણ આવ્યા છે.
રીંગણા આવ્યા નથી ગાયજી, ખોટું બોલે છે. જોઈ જો, આવ્યા છે, થોડા થોડા આવ્યા છે.
અરે આ તું ખોટું બોલ મને.
થોડાક થોડાક જ આવ્યા ગાય.
અરે રીંગણા હજી
કપાઈ છે પણ આજ હાઠિયું ખેંચી નાખીશ કપાઈ વીણી વીણી. અને આ છે પાણીની લાઈન અત્યારે.
હાઠ્યું ખેંચીને હોપેપ છે યાર, હોપેપ હોપેપ.
હા, હોપ પેપ છે. અને અહીંયા અત્યારે મોટર ચાલુ નથી એટલે પાણી આપણે કાઢવું હોય તો આમ કરવાનું, આગળથી પાણી નીકળશે, તમે જોઈજો હમણાં.
આ હું હજી તમને ટમેટી પણ બતાવી દઉં.
આ દેશી ટેકનિક છે. જોઈજો હમણાં તમે પાણી નીકળે તો જ બકે. જો નીકળ્યું હો ભાઈ, જોઈ આવો, જાઓ જોઈ આવો ભાઈ, પાણી નીકળે.
આવડિયા છે ટમેટી અને આ છે હરગવો. ફૂલ તો આવી ગયા પણ ટમેટીમાં ટમેટા ના આવ્યા.
ટમેટીમાં ફૂલ જ આવ્યા છે.
આ આગળની ટમેટી છે એમાં પાછા આવી ગયા છે. આ જોઈ રહ્યા, પણ નાના નાના ટમેટા છે, હાવ ઝીણી ઝીણી ટમેટી.
એટલે ભાઈ તમે પાણી બતાવો.
જો હરગવામાં હરગવો પણ આવી ગયેલો છે, એ પણ દેખાડું. આનકોની બાજુમાં છે, જોઈ રહ્યો ઉપર લુરખા ને લુરખા આવી ગયા છે, જોઈ લો. હજી આના મોટી સિંગ થતા થતા 15થી 20 દિવસ જેવું થઈ જાય. ઓલકોની બાજુ પાડોશીના ઘઉં બતાવી દો કેવાક છે એ જોઈ લો.
આ છે આપણા પાડોશીની વાડી. સાલે સાલ ઉલકોની બાજુમાં જવાનું છે ને જી.
હા, તમને ગાઈસ પોપૈયા દેખાડવાના છે, પણ છેલ્લે છેલ્લે દેખાડવાના.
પોપૈયા છેલ્લે છેલ્લે.
અમે ક્યાં, અમે 10 વીઘા આગા આવી આવ્યા છે પોપૈયા.
આ વાડીનો આખો નજારો દેખાડી દઉં પેલા, કેવું છે કેવું નહીં બધું. એ ભાઈ તે ભવ કર્યા હો, ચાલ ને હવે.
વાજી જો મને તારો તાર ઝટકાનો
તાર તે તૂટી ગયો કે પછી?
છૂટ્યો નથી, વાગ્યો ખાલી.
ઠેક તૂટ્યો નથી ને તો વાંધો નહીં. ચાલો અહીંથી નીકળી જાય એટલે આગળ પછી.
પોપૈયાથી 10 વીઘા આગા આવી આવ્યા છે. આ છેલ્લે બતાવ
એટલે આઘા નથી ગયા હજી, પપૈયા તો આમ પાછળ છે ક્યાંય.
એટલે જ કહું છું,
અહીંયા બધા હજી હરગવો સા હાંઠ્યું આજ હવાર જ ખેંચી છે બધી. જો આમ નામ છે. હરગવામાં હરગવો તો આવી ગયો, પણ હજી વાર લાગે એમ છે 15 થી 20 દિવસની, પછી જાતા સિંગુ મોટી થાય.
તમારે હરગવો ખાવો હોય તો લઈ જજો, પ્રોટીન વધારવા. પ્રોટીન તો નહીં પણ બીજું કાંઈક વધારવા.
આ ઝટકાનો વાયર છે, એટલે ભારે કરી પાછો વાયર ટપવાનો આવ્યો હો.
ઝટકો ચાલુ નથી તો.
અહીંથી આમ પાણી વાળેલું છે મારા ભાઈ. ઓલકોની બાજુમાં જાય છે, ઈ ત્યાં પાડોશીની જ વાડી છે. જો રે આ છે આપણી ઝાર, આપણી નહીં પાડોશી હો.
આ બાજુ 2 દી પેલા દીપડો આવ્યો હતો, એટલે અમે બ્લોગ ઉતાર્યો નતો.
ક્યાંય દેખાણો નતો હો ભાઈ દીકરો.
કહેતા હતા બધા, કોઈ કે જોયો હતો, ઓલા એક ભાઈ જોયો હતો, એ કહેતા હતા દીપડો આવ્યો છે. અમે જોયો નથી અત્યાર સુધી.
અહીંયા પાણી વાળતા હતા <coughs> ભાઈ. આ જગ્યાએ
અહીંયા છે ઓઘા, જોઈ જો બે
બાજરાના જ છે બે બે.
બાજરાના ઓઘા.
હવે જો તો હવે કેવો વ્યૂ આવે છે જો. અહીંથી લઈને ઠેઠ આમ ઓલો વડલો દેખાય ને બધું આપણું જ છે. આ છે ઓલું બધું ખડ કાઢે, આ બધું ભેગું કર્યું છે ઉનાળામાં.
આ ભાઈ ખડ કાઢેલું.
કાંઈ જે કાંઈ આને વેચાઈ વેચીને પૈસા કમાઈ લેવાના છે, જે થોડા હજી કમાઈ. આ બધા કાલા.
હા, બાકી નો વેચાય તો અમારે શિયાળો છે તે અમે બાળી દઈશ.
હા, બે માંથી એક તો કામ આવશે. આ બધા અહીંથી લઈને ઠેઠ ઓલા લગીને.
અહીંયા વાવેલી છે મેથી. આ મેથી જ છે ને.
આ મેથી, આ કોથમરી ને આ આવડું આ લસણ, આ તો આપણે દેખાડી જ તું ને. આ બધા શેણા હાવ નાના હતા, અત્યારે તો કવડા મોટા થઈ ગયા જો.
આ ઘઉં પણ જો, આ હરગવો બહુ જૂનો છે, ગયા વર્ષનો, પણ એમાં કાંઈ આવતું નથી. દવા પણ છાંટી છતાં અત્યારનું પાણી પણ વાળેલું છે, એટલે એમાં તો હરગવામાં તો જવા નહીં અત્યારે. દૂધી દેખાડતો, દૂધીનો વેલો આ હરગવો છે, પણ આમાં કાંઈ આવતું જ નથી. કેવાનો હરગવો જો, આ પક્ષીઓ કેવા બધા છે જો. અત્યારે ની હાંજકોના બહુ બધા પક્ષીનો અવાજ આવે, સાંજે અને સવારે.
તો ગાઈઝ, આપણે મેથીનો છોડવો લઈ આવ્યા છીએ કાસો ખાવા હાટું. કાસા ખાવા કોને કોને ભાવે કેજો મેથી. હવે તમને બતાવવાના છે પપૈયા.
ઈ તો ઠીક, પણ આ દૂધી તો જો, આ છે દૂધી જોવ તો આ તો હાવ કેવું થઈ ગયું છે સમજો. આનું તો પૂરું થઈ ગયું. એક દૂધી હતું એ લઈ ગયા લાગે છે ઘરે કોક. ના બીજે ક્યાંય તો કાંઈ દૂધી કે એવું કાંઈ છે નહીં. જો આ એક સી તે પાછળથી હળી ગયું છે. ઓલા તરબૂચના વેલા રહી ગયા. તરબૂચ હતા ઓલામાં, સીબડાના તરબૂચના. અંદર કપાસ પણ કપામાં કાંઈ છે નહીં. કેવાનો કપા હરગવાની જેમ આ તે પૂરું થઈ ગયું. વરસાદ હું વળી વરસાદ જોતો ને વચમાં તે બધું ભૂંગળીઓ વળી દીધો એકારે.
મહેનતમાં પાણી ફરી ગઈ.
હરગવામાં હું કે પછી કપામાં હું બે ઓલો.
આ છે ને હજી નાના છે, મોટા થાય એટલે પોપટા ખાવા હોય તો વી આવજો.
હા, પોપટા ખાવા હોય તો વહી આવજો જરૂર.
ધ્યાન રાખીને આવજો, કેમ કે ઝટકો મૂકેલો અહીંયા.
હા હા, આ રે આપણા પોપૈયા. પોપૈયા તમ તાર ધારો છે, જેના ખાવા હોય ને તમ તારા વી આવજો. જો કેટલા છે, ખાવા વાળા માણસો નથી અહીંયા. ઘરે છે એ બધા ખાઈ ખાઈને કેટલા ખાય. જો ઓલા નીચેનું તો પાકી ગયું.
અંદર જઈને બધાય
નીચેનું તો પાકી ગયું છે. જો આ કેવું છે, જો છે કે નહીં? બાકી મોટા મોટા, એક કોકનો માર્યો હોય તો કોમામાં વયો જાય એવા તો પપૈયા છે.
આ હેઠા નહીં પડી જતા હોય.
ના ના, એટલે એમ તો એ વજન ઝીલી લે ને. હું તું તે હાવ જો કેવાક છે ઉપર. આમાંથી નર કઈ ને નારી કઈ ઈ જ આપણે ન ખબર. પહેલી વાર જ વાવ્યા છો તોય તે કેવા છે જો. અનકોની સાઈડે તે રીંગણી છે, પણ એમાંય કાંઈ રીંગણા તો આવેલા છે ને. અત્યારે પાયેલું છે તો આ બધો ગારો જ. અરે રીંગણી જો, આમાંય તે રીંગણું તો આવ્યું છે, એક નંબર છે. આવું તો તમારે અહીંયા પૈસા દીધે નહીં સારું મળતું હોય. જો એકવાર દેખાડો, વગર દવા છાંટે નું જો છે કે નહીં?
ઓર્ગેનિક બધી, વગર દવા છાંટેલી.
બાકી એક નંબર. તો પછી.
શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં ગાઈસ. આપણા વિડીયોને like, shere અને subscribe કરવાનું ભૂલતા નહીં. મળવી બીજા વ્લોગમાં.